Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope everyone is all good. અને વાગી ગયા છે સવારના નવ અને આજે છે સન્ડે. સન્ડે એટલે ફનડે. આજે બધાને મસ્ત મજાનો આરામનો દિવસ હોય એમ કહીએ તો પણ ચાલે. અને જો અહીંયા પપ્પા અને પ્રાશિવ બે છે ને રમવા બેસી ગયા છે ટોયસથી. કાકાનો ટોયસથી રમે છે માર દીકો?
હમ હા હા કે
હે એમાં દીકો જાગી જાગીને ટોયસથી રમતો હોય. તો પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, તમારી હાજરીમાં મીઠું બોલનારા લોકો તમારી ગેરહાજરીમાં મીઠું ભભરાવતા હોય છે.
હા, મીઠું ભભરાવે, સાચી વાત છે. નમક જલાવે એમ કાકાનું એવું હોય ને, આપણે હાજરી હોય, આપણે બેઠા હોય ને ત્યારે મીઠું મીઠું બોલે કા પપ્પા, પછી વહી જાવ ને એવું જલાવવાનું કામ કરે.
હા હા, કરે.
તો ચાલો હવે છે ને મમ્મી ને પપ્પા બે અહીંયા રમાડતા હતા, મમ્મી બહાર ગયા હતા, આવી ગયા છે. જો શું લેવા ગયા હતા? પાત્રા.
પાત્રા.
મમ્મી પાત્રા, આજે તુરિયા પાત્રાનું શાક કરવાનું છે કા મમ્મી? મમ્મી ગયા પાત્રું લેવા તો લઈને આવી ગયા છે માર્કેટથી.
એટલે પાત્રા લેવા ગયા.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
ભવાન ભીષ્મ ચ કર્ણ ચ કૃપ ચ સમિતિંજય અશ્વત્થામા વિકર્ણ ચ સોમદત્ત તથૈવ ચ.
સરસ. જો મમ્મીએ કેટલો મસ્ત શ્લોક સંભળાવો. અને મમ્મી છે ને માર્કેટથી, અરે ઓલા કેવી ફરસાણ વાળા ત્યાંથી કા મમ્મી?
તુરિયા પાત્રા તુરિયાનું શાક કરવાનું હતું એટલે.
હા, પાત્રા તુરિયાનું શાક કરવાનું છે, પાત્રાનો લોટ લઈ આવવાનો. હવે હું આપણે સ્ટોર રૂમ હારો કરવાનો છે ને, આ બધી વેફરને ભરવાનું કંઈક ગોતવું પડશે, એટલે સરખું બધું કરી નાખીએ આખો સ્ટોર રૂમ, એટલે મળી જાય કંઈક આપણે ભરવા માટેનું.
હમ ગોતવું જ પડે ને, ઠેકાણે પાડવું જોઈશે, પછી કાઢી નાખશે.
તો જો હા, જો બતાવું કા મમ્મી?
જો ને વેફર તપાવી છે, વેફર તપાવી દીધી છે.
જો અહીંયા અહીંયા નાખી છે અને જો અહીંયા મસ્ત વેફર તપી દીધી છે. હવે આ તપી જાય ને એટલે શેમાં ભરી દઈએ. હવે store room store room mummy હારો કરવી એટલે કંઈક મળશે કા હમણાં છે ને.
હમ હા, થોડો.
હવે મમ્મી આ તો વહેલા જાગીને મસ્ત જો આ કાલ નક્કી જ કરેલું હતું કે તુરિયા પાત્રાનું શાક કરશું એમ, એટલે મમ્મી જઈને લઈ આવ્યા છે તુરિયાનો લોફ, એટલે કાચો જ લાવ્યા છે, એટલે પછી શાક બનાવશું અને થોડાક મોટો લોફ લાવ્યા છે એટલે વઘારી પણ નાખશું હે ને.
હા, હાર્દિકને ભાવે છે વઘારેલા.
હા, વઘારી નાખશું ઘરે.
થોડા વઘાર નાખવાના.
અને પછી છે ને સ્ટોરરૂમ સારું કરીને ફટાફટ આપણે શાકની રેસીપી પણ આજે આપી છે. આપણે જે કહેવાય ને મેરેજ ફંક્શનમાં બધે તુરિયા પાત્રાનું શાક હોય ને વરામાં, એ ટાઈપનું આપણે શાક બનાવવાનું છે કા મમ્મી?
એવું જ બનાવવું છે આપણે, આદુ મરચી વાળું.
હા, આપણે એવું આદુ ને મરચી ને બધું નાખીને, બરાબર ને?
હમ
તો ચાલો આપણે હવે સ્ટોરરૂમ સારો કરી નાખશું.
કરી નાખીએ.
તો ચાલો હવે અમે સ્ટોર રૂમ સારો કરી નાખીએ ને પછી મળું. અહીંયા જો મમ્મીએ છે ને, મેન મમ્મીએ સ્ટોર રૂમ ખોલ્યો ખોલ્યો છે હરખું કરવા માટે, કારણ કે વેફર લાવી તો હવે એને મૂકવાની તે વ્યવસ્થા કરવી જ પડશે, ક્ષેમાં મૂકવી એમ. તો કાઢ્યું છે મમ્મી અને મેં આ બધો. તો જો બતાવું તમને કેટલું વસ્તુ આટલામાં સમાઈ જાય કા મમ્મી? આમ જો અહીંયા ડબલા ને ડુબલીન આમ નહીં, આ ટંકોરી તે મમ્મી
ગળ્યું કેટલી છે તો જરૂર મોટી બા લાવ્યા પછી ઓલી કરી નાખી એમ કે ગાળવા રાખી છે થોડી.
ત્યાં જો હું ગાળશો એનથી તો
એ કે કે ગાળવાનું થાય તો ગાળવા.
મમ્મી છે ને કાંઈક કામમાં આવે એમ કરીને મૂકી દે હે, પછી કાંઈક એક વરસ સુધી કાંઈ નીકળશે ને એક કામમાં નહીં આવે.
કઈ નહીં, આ તારમાં રાખવું છે કે મૂકી દેવું છે આ?
એમ નાખી દેવાનું છે, મૂકી નથી દેવાનું, એ ભંગારમાં જ જવા દેવાનું છે.
જો તાનું તો જ આવે તો ક્યારેક જોતું જરૂર નહીં આવે.
ના ના, આની નથી હવે. એ તો ન હોય ને ત્યારે હું યુઝ કરતી હતી, પણ હવે તો આવી ગયું ને ઓલું, એટલે હવે નહીં યુઝમાં આવે.
કઈ વાંધો નહીં.
અને આ ટીપણું જો આખું હલો હલ ભર્યું છે, કામમાં આવે કામમાં આવે એમ કરીને. કા મમ્મી? હવે કામમાં આવે ત્યારે સાચું બધું વર્ષોથી સાચવવી છે
હમ આવે છે ને, ગમે ત્યારે ગમે ત્યારે પછી કોઈ કહે નહીં કે કામમાં આવ્યું એમ.
એમ નથી કહેતી.
હા,
આટલા વર્ષથી હું આવી ત્યાં તો નથી આવ્યો, પછી આવે તો કઈક વસ્તુ
એ તો ગમે ત્યારે આવી આ ઇલેક્ટ્રિક વસ્તુનું ક્યારેક બગડ્યું હોય ક્યાં થોડું
એવું છે. જો આ બધું મમ્મી હાચવી હાચવીને રખાવે છે. મમ્મી તમે નહીં હો ને ગમે ત્યારે ત્યારે હું કેટલું કાઢ નાખીશ.
તે કાઢ નાખે તારે કાઢ નાખે, મારે કઈ મારે થોડું લઈ જવું છે કઈ.
અરે નો લઈ જવાનું હોય, તમને એમ ન થાય ને મારે વહુએ કાઢ નાખ્યું બધું, એટલે હું તમને એમ કહું છું રાખો એમ.
ના, મારે હાટું ક્યાં કરું છું? આ થોડું મારે હાટું થોડું કરું છું કઈ.
જો મમ્મી ખીજાઈ ગયા આવી.
તો આ તો તમારે બધા આપણે બધા કામમાં આવે.
એ ભાઈ આ બધું નહીં આવે મમ્મી, આમાં તમે દોરી કેટલી ભેગી કરી છે જોવો તમે, કેટલી પણ મમ્મી આટલી બધી છે.
આ તો દોરી કામમાં તો આવે જ ને.
જો બતાવું તમને, આમ જો હજી અંદર છે હો, નકરા બંચના બંચ છે અંદર દોરીના, તો આ તો ખાલી ઉપર છે.
દોરી કોઈ
એટલે જો આ બધી વસ્તુ આટલી બધી મમ્મી લાવીને મૂકી હોય ને પડી હોય સાચવી રાખવી કા મમ્મી?
દોરી ગમે ત્યારે કામ લાગે કઈ વસ્તુ બાંધવી આવે જ છે ને.
ના દોરી ગમે ત્યારે મમ્મી કે કામમાં લાગે.
તમને નાની તમને નાની હા
મમ્મી તમે અહીંયા આવ્યા રેવા, સાંભળો, તમે અહીંયા રેવા આવ્યા પછી તમે કેટલી વાર બધે દોરીઓ ફેરવી બધા બોક્સમાં?
ઘણી વાર બોક્સમાં ન ફેરવાય, ચોમાસામાં બાંધવાની હોય ને એમ.
તો એ નહીં, આમ બોક્સમાં કહું.
ના, એ બોક્સમાં તો એવું પ્લાસ્ટિક બાંધી છે એટલે ન ફેરવી પડે.
એટલે આટલા વર્ષે નથી ફરી તો કેટલા વર્ષે ફરશે તમે વિચારો.
ત્યાં ફેરવા માટે ને લાવ્યા આપણે ચોમાસામાં બાંધવાની એમ હોય, પછી ક્યારેક ક્યારેક લઈ જેવું લાવવું હોય તો બાંધવા માટે જોઈ કોને કીધું.
આવડી મોટી થોડી જોઈ, આ તો ઓલા છે આખા, આ થોડી તોડાય થોડી કાંઈ
એટલે પણ હા તોડાય જ ને, હું અંદર જોતી હોય લઈ લેવાની, ના ગાંઠવા દેવાની.
છૂટી ન પડી જાય તે એવડા એવડા કટકા કરવા તમે એટલે રાખી છે આ.
હા ના કરવા થાય તો ન હોય તો ક્યાં જરૂર પડે.
હા પણ હું એમ જ કહું છું એટલે તમે રાખી છે. મમ્મી એ બહુ આગળનું વિચારીને રાખીશ ભાઈ.
થાય વાંધો છે.
તો ચાલો આપણે રેવા દેશું, અત્યારે કઈ નાખવાની વાત નહીં કરવી, મમ્મી ગરમ થઈ જાય નાખવાની વાત કરશું ને તો. જો મમ્મીએ છે ને આપણે હાર્દિક રમતા હોય ને એ બેટ એને કાના હાટું રાખ્યું છે. જો મમ્મી આ તમે મને મારવા નથી રાખ્યું ને?
કરું તાર બેટ નીકળી જો થોડુંક મરે મરે થોડુંક છે.
જો મમ્મીએ મસ્ત કાનો જો કેટલું મસ્ત છે, આનથી હાર્દિક રમતા હતા.
જો પ્રાચી તારે બેટ નીકળ્યો જો ના ચાલ
કાનો હાલે કાનો, જો કાનો આવી ગયો છે. ટા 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 ટાટા કહી દે તો, ટાટા કહી દે.
ટાટા કહી દે,
ટાટા
જો દાદા ટાટા લઈ જાય, ટાટા કે તો લઈ જાય.
બેટ આપ બેટ આપ દો હાથમાં.
ટાટા કે બધા.
હા બેટા હા હા.
એ એ તો જો આ બેટ મસ્તીનું મમ્મી, આ મમ્મી તમે સારું રાખ્યું, લ્યો બસ. બીજું બીજું બધું તો ઠીક મમ્મી, આ મસ્ત રાખ્યું નાનું નાનું બેટ.
મોટું હતું, મોટું હતું ને થોડું, એ પપ્પાનું હતું. લે લે કાનું રમવાનું કા બેટા.
જો લઈ
આ પિયાનું તો ના, આથી મોટું હતું ને હાર્દિકનું હતું.
હા જો નાખી દીધું, વાગી જાય ગાંડો છોકરો.
મોટો હતો ને એટલે મોટું લીધું હતું.
આ ફિયાનું હતું એમ કયો છો તમે?
હા, આથી મોટું, આ મોટો હતો હાર્દિક એટલે એનું મોટું હતું થોડું.
હા હા જો
એ કઈ સાહેબે તોડ નાખ્યું.
કાનો બેટ બેટ છે મારા દીકરાનું. હે જો જો મમ્મી ખજાનો ખોલે છે જે આમાંય તે જો નીકળું સ્ટીલનું ઢોકળિયું કા મમ્મી? હવે આપણે મમ્મી એક ઢોકળિયું દેશમાં મોકલો મોકલી દો, આ કામમાં નથી આવતું ને શું કરવું?
ઈડલીનું છે છે દેશમાં એ રહ્યું, દેશમાં દે રહ્યું, દેશમાં શું કરવું છે?
તો પણ અહીંયા તે કઈ આપણે કામમાં જ લેતા નથી. આપણે જો ને ઢોકળા ને એવું તો ઓલામાં જ કરીએ છીએ.
એ પછી કાંઈ કંઈક બાપુ હોય તો ઢોકળું જોઈએ, પછી મારે એમ એ છે ને.
એ એક તો છે ઓલું ઓલું છે ને હજી
હા, એ છે. આ તો ઈડલીનું છે સ્પેશિયલ
આ પાસે સ્પેશિયલ એટલે એમાં ઈડલી નો એમાં ઈડલી નો થાય.
થાય ને, પણ ઓલી વાટકી જોઈએ એમાં સ્પેશિયલ આવે ને ઢોકળાની. આ તો આ તો સ્પેશિયલ આ સ્ટેન્ડર્ડ.
અરે ભગવાન મમ્મી, જો અમાર મમ્મી છે ને આવું બધું ઠેક.
આ તો આણાનું છે મારું, એ તો પછી લીધેલું છે.
અને ઈ
એમાં પછી બફાય નહીં ને ઢોકળા, મુઠિયા બાફા હોય તો આમાં ન બફાય ને, એટલે
જો આવું ઈડલી મેં કરો સારું છે.
આમાં પાસે મુઠિયા ને એવું ન બફાય એટલે મુઠિયા બનાવે કેમ મુઠિયા બનાવે?
કેમ આમાં મૂકી ન દેવાય? એક આમાં એમ નહીં, આમાં ઓલી જાળી નહીં આવતી હોય ને.
એ આમાં ન આવે, સ્પેશિયલ ઇડલીનું છે.
તો સ્પેશિયલ ઈડલી મેકર છે મમ્મી. કેટલી વાર આમાં ઈડલી કરી આપણે હું આવ્યા પછી?
ઘણી વાર તું આવે પછી નથી કરી, નકર ઇડલી બહુ કરતી. કારી કરતી ને મમ્મી ઇડલી જો પણ બહુ વાપર્યું છે ઇડલી કરીને.
હે હાર્દિક? તો જો હાર્દિક શું લો છો તમે?
દવા.
તું આવી પછી નથી બનાવી.
તો ચાલો ભાઈ હાર્દિક દવા પી રહ્યા છે. તો ચાલો મમ્મી ફટાફટ સારું કરી નાખશો ને આપણે?
હા
સારું ચાલો તો ફટાફટ સારું કરાવી લઉં. મમ્મી કહે નહીંતર તું તો નકરો વહીવટ કરવામાં જ રહી, મને સારું જ કરે. સારું હાલો ફટાફટ મળું પછી. તો ચાલો આપણે તુરિયા પાત્રાનું શાક બનાવવાનું છે ને, રેસ્ટોરન્ટ સ્ટાઇલ કહેવાય કે ઢાબા સ્ટાઇલ કહેવાય કે વરામાં ને લગ્નમાં બને એવું કહેવાય કે એ ટાઈપનું. તો જો મમ્મી અહીંયા આપણે તેલ મૂકી દીધું છે, ત્રણથી ચાર ચમચા તેલ લેવાનું.
હા
આમાં તેલ થોડું વધારે જોઈએ એમ. એટલે જો તુરિયા લઈ લીધા છે, પાત્રાને કટ કરી લીધા છે. તુરિયાને જો મેં આવી રીતે ચિપ્સમાં કટિંગ કર્યા છે અને થોડાક કાજુ લીધા છે અને આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધી છે. આટલા જ ઇન્ગ્રીડિયન્ટ્સથી બની જશે આપણું તુરિયા પાત્રાનું શાક. તો જો તેલ ગરમ થઈ ગયું છે તો સહેજ અમથું આમ જોવા માટે જીરું નાખી દઈએ, પિંચ ઓફ હિંગ અને આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખી દેવાની છે. ચાલો એ સતળાઈ જાય ને એટલે તરત જ તે તુરિયા નાખી દેવાના, નહીંતર આ બળી જશે. જો આ મસ્ત તુરિયા નાખી દીધા છે આપણે. મમ્મી શૂટિંગ કરે છે, પણ તમે બધા એમ કહો કે તમારી સાસુ જ રસોઈ કરે છે, શું પણ હું કરતી હોય પણ કોણ શૂટિંગ કરે? તો આજ મમ્મીને ઊભા રહે કે કા મમ્મી?
હા,
નહીતર અમારી મમ્મીને જ શૂટિંગ, મારે શૂટિંગ કરવું પડે, મમ્મી કરતા હોય ને રસોઈ તો એમ. તો જો આજ તો હું બનાવું છું ને મમ્મી શૂટિંગ કરે છે. મમ્મીએ કાલે કીધું ને એમ કે હવે મારે શીખી જવું છે એમ. એટલે મમ્મી જો આ ઉંમરમાં તે હિંમત નથી હારતા, શીખવું છે હજી. અને હા, ચાલો તો હવે રૂટીન મસાલા નાખી દઈશું.
શીખી જવાય પણ જો ને આવડી જાય.
હળદર, આપણે મરચી બે મરચી નાખી છે એટલે સ્વાદ પ્રમાણે છે ને લાલ મરચું નાખવાનું છે. તો થોડુંક લાલ મરચું, નમક તો હોય જ તે, મીઠું આપણે પાત્રાની અંદર મીઠું હોય ને એટલે પછી જોઈને નાખવાનું. ચાલો હવે આપણે આને ચડવા દઈએ, ચડી જાય પછી હું આગળની પ્રોસેસ તમને બતાવું. તો જો મમ્મી અહીંયા બતાવો, આપણે જો મસ્ત તુરિયામાંથી તેલ છૂટું પડી ગયું છે ને.
સરસ પડી ગયો.
હા, જો આવી રીતે તેલ છૂટું પડી જાય ને તુરિયામાંથી, એટલે આપણે થોડુંક ધાણા જીરું નાખી દેવાનું. આપણે ગુજરાતી હોય એટલે ધાણા જીરું હોય જ તે, એટલે ધાણા જીરું નાખવાનું અને સેજ અમથું પાણી નાખવાનું, થોડુંક પાણી નાખવાનું, કારણ કે છે ને આપણે આ પાત્રા હોય ને એમાં ચણાનો લોટ હોય, એટલે ચણાનો લોટ છે ને પછી આ બધું શોષી જાય તો એકદમ ડ્રાય શાક ન થઈ જાય ને થોડુંક રહે ને રસો, એના માટે સેજ પાણી નાખવાનું. પાણી સેજ ઉકળી જાય, જો પાણી તે ઉકળવા માંડ્યું, થોડુંક જ નાખ્યું છે ને એટલે પાણી ઉકળવા માંડે ને એટલે આપણે આ પાત્રા નાખી દેવાના. બરાબર ને મમ્મી? જો અહીંયા પાણી આટલું ઉકળવા જ માંડ્યું, જોયું?
હા હા. હમ.
હા, તો આપણે પાત્રા નાખી દઈએ આટલા. અમારા ચાર જણાને તો આટલું બહુ થઈ ગયું શાક, વધશે કા મમ્મી?
હમ.
તો જો મસ્ત આપણે પાત્રા નાખી દીધા છે, લાલ ચટાકેદાર શાક. અને પછી છેલ્લે નાખી દેવાના છે આપણે કાજુના ટુકડા કર્યા હતા ને ઈ, અને ધાણા ભાજીથી ગાર્નિશ કરી લેવાનું છે.
ધાણા.
આને પાત્રાને કાંઈ બહુ ઉકાળવાની જરૂર નથી.
હમ હમ બાફેલા બફાઈ ગયેલું હોય ને.
હા, એટલે બફાઈ ગયેલું જ હોય, એટલે ધાણા અને કાજુથી આપણે ગાર્નિશ કરી નાખવાનું. તો જોવો મમ્મી બતાવી દો. ચાલો આપણું મસ્ત મજાનું શાક કેવું લાગે છે તુરિયા પાત્રાનું શાક? તો જો કેવું બન્યું છે અમારું મસ્ત તુરિયા પાત્રાનું શાક એ કેજો તમે બધા. આજે આપણે બનાવ્યું છે. તમે એમ કહો ને કે ભક્તિબેન તમે કાંઈ કામ નથી કરતા શું? ભક્તિબેન એ બધું કામ કરે, પણ ભક્તિબેનનું કામ બતાવે કોણ? કામ મમ્મી?
એવું છે ને કે એકને તો શૂટ કરવું જ પડે.
હા, તો જો ફેમિલી આટલું સપોર્ટિંગ હોય, શૂટિંગ કરવું જ પડે ને મમ્મી કે, એટલે પછી કોણ મારું કોણ બતાવે? પણ મમ્મી હવે એમ કે છે હું શીખી જઈશ, એટલે મમ્મી શીખી જાય ને એટલે મમ્મી હવે બતાવશે આપણને. અહીંયા હું ને હાર્દિક બંને છે ને બેઠા છીએ અને વાગી ગયા છે બપોર પછીના કેટલા, ચાર કે પાંચ વાગ્યા?
પોણા
પોણા પાંચ થયા છે. હાર્દિક અહીંયા જો મેચ એન્જોય કરે છે આ, અને હું એની બાજુમાં બેઠી બેઠી ગપાટા મારું છું અને અણી કાઢું છું એની કા, કારણ કે એને બહાર નથી જવું કા.
હા,
પ્રાશિવભાઈ ને બા ને દાદા ત્રણેય ગયા છે બહાર, તો મેં કીધું હાલો આપણે જાવી ક્યાંક. તો એ કે ક્યાંય નથી જવા, તો મેચ જોવાની છે મારે, આ લાઈવ આવે છે એટલે તો એને લાઈવ મેચ આવે ને ત્યારે તમને જવાબ ન આપે, એ એટલો મેચમાં ઇન્ટરેસ્ટ છે.
હમ.
તો કોને કોને મેચમાં એટલો બધો રસ છે એ કહેજો. મને રસ નહીં ને એટલે અણી કાઢ્યા કરું, પણ એ કાંઈ મારી અણી કાંઈ હાલે નહીં, બરાબર ને?
હો, નો હાલે.
હાલે મારી અણી? ન હાલે મારી અણી. તો ચાલો હવે સાંજની રસોઈમાં શું જમશો તમે?
સાંજે હજી તો વાર છે.
કે હજી અમને રજા આપવાની છે રસોડામાં?
હમ.
ના પાડે એટલે એ કે નથી આપવી રજા, આજે રજા જ આપવાની છે. તો ચાલો હવે મળું પછી. આ તો મેચ એન્જોય કરે છે ને કાંઈ આપણને જવાબ આપશે નહીં. અહીંયા જો પ્રાશિવ આવી ગયો છે ને બા આવી ગયા છે ને કાં જઈએ એવા બહાર?
જઈ આવ્યો.
આમ જો તૈયાર થઈને એને ઉપડી ગયા તા બા દીકરો ને દાદા ત્રણેય કા.
ચાર વાગે ગયા તા,
હા, ચાર વાગે ગયા, સાડા પાંચ થયા, પોણા છ થઈ ગયા જો.
પોણા છ થયા.
અને આને જો અહીંયા રમવાનું હવે બહુ રમતો તો.
ના તો બહુ રમતો હતો રૂમમાં, એ ધનુ હતી તે હું એની પાછળ દોડા કરી, એવો દોડા કરી, એને બે બેવું જ નતું ખોળામાં.
હા હા, એવું હતું એને. હા હા, જો અત્યારે ઈ ક્યાં ગયો જોયું તમે?
જો જો ઊભો થઈને જો
અહીંયા ગયો. હવે બારી ખોલશે, એ ખુલ્લી જ છે, હવે ખોલે છે.
બારી ખોલ દે, આવે આવે કે
જા વઈ જા અંદર. જોજો હમણાં અંદર જવું હશે ને તો એ વહી જાહે, અને મન હશે ને તો વહી જાહે. જા વહી જા માર દીકરો અંદર, જાઓ બોક્સમાં વહી જાય માર કાનુડો. હા જા વહી જાજે હો. તો સાંજનું આપણે જમવા માટે બેસી ગયા છે. હું કહેતી હતી ને હાર્દિક આજ રસોડામાં રજા આપશે, પણ હાર્દિકે કાંઈ રજા આપી નહીં, એટલે આપણે બનાવી નાખ્યું રીંગણા બટેકાનું શાક ને બાજરીના રોટલા. બરાબર ને હાર્દિક?
દેશી, બરાબર બરાબર.
બરાબર.
હમ.
દેશી મજા નથી એટલે ત્યાંથી રજા આપું કયો ને, નહીતર તો રજા જ રજા આપી દઉં કા.
દેશી. દેશી ખાવાનું, આમાં તંદુરસ્તી છે.
હા એ વાત સાચી. તો જો અહીંયા રીંગણ બટાકાનું શાક ને સલાડ કાપ્યું છે મેં, ખીચડી કાનુ માટે કરી છે. અને આ મમ્મી જો મને ને હાર્દિકને ચોળી દે છે કા મમ્મી? મસ્ત મજાનું જો મમ્મી ચોળી દે છે.
શાકમાં ચોળીને
ચોળી ચોળીને કોને ભાવે એ કેજો સબ્જીમાં કા મમ્મી? તમને મમ્મી ભાવે ચોળી?
ચોળ મજા આવે, રીંગણા બટેકા શાક.
મને બહુ ભાવે. ને સામે જો આપણે મેચ ચાલી રહી છે India versus New Zealand.
New Zealand.
તો તો તમારે તો અમારે મેં હાર્દિકને કીધું બહાર જતો કે નારે ના મેચ ચાલે ને થોડું બહાર જવાય કે એમ. તો એવું થયું મમ્મી, અમારે ન જવાનું કાંઈ બહાર. અને અહીંયા જો આપણું મસ્ત મજાનું ચા દૂધ. હું છે ને મમ્મી મને ઓછી ચા હોય ને એવી વ્હાઈટ જ ભાવે. તમને કેવી જ ભાવે મમ્મી?
મને એવી જ તે, મને તો કડવી લાગે,
મને બહુ બહુ ભૂકી હોય ને એવી વાસ આવે ને એવી ચા ન ભાવે.
કડવી લાગે,
ઘણાને કડક ભાવતી હોય મમ્મી બહુ, જેન્ટ્સમાં તો વધારે બધાને કડક જ ભાવતી હોય.
ભાવે કડક જ જોઈએ.
હા હા, એટલે જો આપણને તો આવી વ્હાઈટ જ ભાવે, સેજ ખાલી દૂધનો ટેસ્ટ મને તો ન આવવો પડે એમ.
આ ધોઈને ગયા ધોળે કરી છે એમ કે ખીજાય. આપણા ઘરમાં તો બધાને એવું જ ભાવે છે.
મારે દૂધમાં ખાલી છે ને દૂધનો ટેસ્ટ ન આપણે ટેસ્ટ સેજ ફરે ને એટલી જ નાખવાની એમ. અને મસ્ત સલાડ અને મરચી, અમારે સુરતી મરચી આવી ગઈ છે. જો આ મરચી ભડકા જેવી તીખી હોય તો અમારે હાર્દિકને ભાવે છે. શું કેવું?
હમ.
રેડી? ચાલો તો હવે આપણે વિડીયોના એન્ડ અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.